બનાસકાંઠાના પાલનપુરના માલણ દરવાજા નજીક ગેસ ગળતરની ઘટના બનતા સરકારી આવાસ યોજનાના મકાનમાં રહેતા 78 લોકોને તેની અસર થતાં 108 અને ખાનગી વાહનો દ્વારા તેમને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડીને ડોક્ટરોની ટીમો દ્વારા તમામ લોકોને સારવાર આપવામાં આવી રહી છે. જોકે ઘટનાને લઈને બનાસકાંઠા એસપી સહિત પોલીસનો કાફલો સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો હતો. સારવાર લઈ રહેલા એક વ્યક્તિની હાલત નાજુક હોવાનું સામે આવ્યું છે, તો તમામ લોકોની હાલત સ્થિર હોવાનું પણ સામે આવ્યું છે. જોકે ગેસ કટરમાં રહેલો ગેસ લીકેજ થતાં આ ઘટના બની હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. જોકે ઘટના સ્થળે એફએસએલ, નગરપાલિકા અને પોલીસની ટીમે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુરના માલણ દરવાજા પાસે સરકારી આવાસ યોજનામાં રહેતા 78 લોકોની આંખોમાં અચાનક બળતરા તેમજ ઉલટીઓ અને શ્વાસ લેવામાં તકલીફ થતાં તાત્કાલિક 6 જેટલી 108 એમ્બ્યુલન્સ તેમજ ખાનગી વાહનો દ્વારા 21 બાળકો સહિત 78 લોકોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં દર્દીઓના સગાઓ સહિત લોકોના ટોળે ટોળા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ઉમટી પડ્યા હતા. જોકે દર્દીઓના પરિવારજનોને અચાનક કોઈ ગેસ લીકેજ થતાં આ ઘટના બની હોવાનું કહ્યું હતું અને અચાનક જ એક બાદ એક દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં લવાતા પાલનપુર હોસ્પિટલના ડોક્ટરોની વિવિધ ટીમોએ તાત્કાલિક દર્દીઓની સારવાર હાથ ધરી હતી. જોકે દર્દીઓના સગાઓએ તેમની આવાસની બાજુમાં આવેલા ભંગારના વાડામાંથી ઝેરી ગેસ લીકેજ થતાં આ ઘટના બની હોવાનું કહ્યું હતું.
Palanpur General Hospital trauma centre ખાતે અચાનક જ લગભગ 65 જેવા દર્દીઓ 108 દ્વારા લાવવામાં આવેલા છે. માલણ દરવાજા પાસે કોઈ કારખાનામાં કે કોઈ ભંગારની દુકાને કોઈ ગેસ સિલિન્ડર બર્સ્ટ થયો હોવાથી અત્યારે બધા દર્દીઓને, આજુબાજુના રહેવાસી દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી, જેના લીધે અત્યારે અહીં આગળ તાત્કાલિક દર્દીઓ જે લાવવામાં આવે છે એ દર્દીઓને ઓક્સિજન અને જરૂરી ઇન્જેક્શન આપવામાં આવ્યા છે અને જેના લીધે પેશન્ટો મોટાભાગના અહીં આગળ સેટલ થઈ ગયા છે. એક દર્દીને જરા વધારે તકલીફ હતી તો એને અત્યારે વેન્ટિલેટર ઉપર લેવામાં આવે છે અને એની પણ તબિયત અત્યારે સેટલ છે.
આજે પાલનપુરમાં માલણ દરવાજા પાસે જે ઝુંપડપટ્ટી ટાઈપનો વિસ્તાર છે ત્યાં આગળ એક હાદસા બન્યો છે. જે અમારા ડૉક્ટરોનો ડાઉટ એવો છે કે જે લોખંડ કાપવા માટે ગેસ સિલિન્ડર વાપરવામાં આવે છે એમાંથી ગેસ નીકળ્યો હોય એવી શંકા છે. એનું કારણ શું છે હકીકતમાં એ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, પણ એ ગેસના કારણે, કોઈ ઝેરી ગેસના કારણે અત્યારે 65 જેટલા દર્દીઓ અહીંયા બનાસ જનરલ હોસ્પિટલમાં પાલનપુરમાં દાખલ થયેલા છે. એ લોકોને શ્વાસોશ્વાસ લેવાની ઘણી તકલીફ હતી, ગૂંગળામણથી બહુ પરેશાન હતા. એમાં એક અત્યારે પેશન્ટ વેન્ટિલેટર ઉપર છે અને બીજાને બધાને ઓક્સિજનનો સપોર્ટ આપી અને એમને બધાને સ્ટેબલ કરવામાં આવ્યા છે. અને ડૉક્ટરોની ટીમ અહીંયા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ સાથે તમામ ખડે પગે સ્ટાફ પણ ઊભો છે અને બધાની જિંદગી બચાવવા માટેના પૂરતા પ્રયાસો થઈ રહ્યા છે.
ઘટના બની હતી બેન?
ત્યાં અમે બિલ્ડિંગમાં રહીએ છીએ, ત્યાં એનું હવામાન એ ખબર નહીં, બાજુમાંથી શિકાર કશું એસિડ ફાટ્યું કે કશું હવામાનમાં ખબર નહીં, તેજાબ કે કેમિકલ એ કશું હે, એ હવામાન બધી પબ્લિકને બિલ્ડિંગની બૈરા આદમી લોકો બધા ત્યાં રહેવાસી, એમણે બધાને એવા હવામાન વોમિટો ચાલુ થઈ ગઈ. વોમિટો, ઓકાર્યું, આખામાંથી પાણી, બધા રડતા રડતા ઓકાર્યું ખાતા ખાતા બહુ સિરિયસ તબિયત થઈ ગઈ. અહીં સિવિલમાં બધાને એડમિટ કર્યા છે.
તમારા પરિવારના કેટલા લોકો છે?
હે?
તમારા પરિવારના કેટલા લોકો છે?
અમારા અમે બે જણ છે. મારા છોકરાનું વહુ છે, હું પોતે જ છું. મારા છોકરાનું વહુ પણ દાખલ જ છે.
પાલનપુરના માલણ દરવાજા નજીક બનેલી ગેસ ગળતરની ઘટનાને લઈને શહેરીજનોમાં ભારે ચિંતા પ્રસરી હતી. તો માલણ દરવાજા નજીક કોઈ ગેસનું ગોડાઉન કે કોઈ ગેસ લાઇન ન હોવાથી આ ગેસ ક્યાંથી લીકેજ થયો તેને લઈને પોલીસ સહિત નગરપાલિકાની ટીમ અને એફએસએલની ટીમ પણ તપાસ તેજ કરી રહી છે. જો કે ઘટનાની ગંભીરતાને લઈને બનાસકાંઠા કલેક્ટર અને એસપી પાલનપુર સિવિલમાં પહોંચ્યા હતા અને તમામ દર્દીઓની મુલાકાત લીધી હતી. જો કે ગેસ કટરની બોટલમાં વપરાતા એસિટિલિન ગેસનું ગળતર થતાં આ ઘટના બની હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. સરકારી વસાહત નજીક આવેલ કોઈ ભંગારના ડેલામાં પડેલ ગેસ કટરની બોટલમાંથી ગેસ લીકેજ થયો હોવાનું તેમજ આ ગેસનો કોઈ કલર ન હોવાથી ખબર નથી પડતી કે આ ગેસ કયો છે. જો કે આ ગેસ એસિટિલિન ગેસ હોવાનું પ્રાથમિક અનુમાન આધારે ઘટના સ્થળે એફએસએલ, નગરપાલિકા અને પોલીસની ટીમે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
હાલમાં પાલનપુર સિટીની અંદર માલણ દરવાજા જે છે ત્યાં એક ગેસ ગળતરની ઘટના બનેલી છે કે જેમાં 78 લોકોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે તાબડતોબ અહીંયા અમે ખસેડવામાં આવીએ છીએ, જેમાંથી 21 જેટલા બાળકો છે. મોટાભાગના તમામ દર્દીઓની હાલત છે એ સંપૂર્ણપણે સ્થિર છે. હું આપને કહેવા માંગીશ કે આ એક પ્રાથમિક ધોરણે એસિટિલિન ગેસ હોય એનું ગેસ ગળતર થયું હોય એ પ્રકારની ઘટના સામે આવે છે. એસિટિલિન જે હોય છે એ બેઝિકલી ગેસ કટરની અંદર આવતો ગેસ હોય છે, જેની કોઈ ઓડરલેસ હોય છે અને જેનો કોઈ ટેસ્ટ બી નથી હોતો, જેથી કરી અને તેનો કલર બી ના હોવાના કારણે ખબર નથી પડતી. હાલમાં પાલનપુર સિટીની અંદર કે એના આસપાસના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ કોઈ આવા કારખાના નથી કે કોઈ આવી ગેસની પાઇપલાઇન બી નથી કે જ્યાંથી આવી ઘટના થઈ શકે. પરંતુ એક પ્રાથમિક અનુમાન છે, માત્ર એક અનુમાન છે કે જે ભંગારના ડેલા હોય છે ત્યાં કોઈ ગેસ કટરનો કોઈ બોટલ હોય ને તેમાંથી ગળતર હોઈ શકે એવી શક્યતા છે. પરંતુ સમયસર વહીવટતંત્ર અને પોલીસે તમામ લોકોને અહીંયા ખસેડી લીધા છે અને જેમાંથી તમામે તમામ લોકોની હાલત જે છે એ સ્થિર છે, એટલે ગભરાવાની કોઈ જરૂર નથી. જેટલા બી લોકો ત્યાં રહી શકે એમ નથી એના માટે બી પોલીસ અને વહીવટતંત્ર સાથે મળી અને તમામની એક ઓલ્ટરનેટિવ વ્યવસ્થા બી કરી રહ્યા છે, જેથી કરી અને આ ઘડીમાં વહીવટતંત્ર જે છે એ આવા લોકોની સાથે છે. અને હું આપને વિશ્વાસ દિલાવવા માંગુ છું કે કોઈ પણ જાતની મોટી ઘટના હાલમાં છે નહીં અને બનશે બી નહીં. જી બિલકુલ, અમારી એફએસએલની ટીમ બી ગઈ છે ત્યાં અને એ ઉપરાંત જે છે એ નગરપાલિકાની જે ટીમ છે તે બી ત્યાં જ હાજર છે, જેથી કરીને એનું જે ચોક્કસ કારણ છે તે જાણી શકાય.